BHAVNAGAR શહેરમાં વધી રહ્યો છે તસ્કરોનો તરખાટ. સીદસરના રહેણાંકી મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડ રકમની ચોરી કરી તસ્કરો થયા ફરાર. BHAVNAGAR શહેરના સિદસર રોડ પર આવેલા જગદીશ્વર પાર્કના રહેણાંકી મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા અને ચોરી કરી ફરાર થયા હતા. મળતી માહિતી અનુસાર સિદસર રોડ પર આવેલા જગદીશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા અતુલભાઈ ઘનશ્યામભાઈ ત્રિવેદીના મકાનમાં રાત્રિના સમયે કોઈ અજાણ્યા તસ્કરો દ્વારા ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી ઘરના નકુચાઓ તોડી કબાટમાં રખાયેલ રોકડ રકમ તેમજ ચાંદીના ઘરેણાઓની ચોરી કરી હતી. ચોરીની જાણ થતાં ઘર માલિક દ્વારા પોલીસને ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બે પેલી રૂમમાં બે રહેશે ને એના ને એના માણસ છે આજુબાજુ. હા, છોકરાઓ પછી બીજા મારે નહીં ભાલ.
આપનું નામ?
અતુલ ત્રિવેદી.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સિદસર રોડ, જગદીશ્વર પાર્ક, 97 નંબર.
શું બનાવ?
ચોરીની ઘટના બનેલ.
કેટલા વાગે બન્યો?
અંદાજિત 2:30 વાગ્યાથી લઈને 5:30ની વચ્ચે.
શું શું વસ્તુ ગયેલ છે?
ચાંદીની વસ્તુઓ, મોબાઈલ અને કેશ.
કેટલાનો મુદ્દામાલ ગયેલ છે એટલું?
મુદ્દામાલમાં અંદાજિત આમ ખ્યાલ નથી, પણ છતાંય 7-8 હજાર રૂપિયા કેશ અને ચાંદીની વસ્તુઓ બધી.
આ બાબતને લઈને પોલીસ ફરિયાદ કરેલ છે?
હા, કરેલ છે.
તમને કોઈ પર શંકા ખરી?
ના, કોઈ દિવસ અહીંયા થયું નથી.